RAJKOT જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. તાજેતરમાં એસટી બસના ભાડામાં થયેલ ભાવ વધારા અને રાંધણ ગેસ અને પેટ્રોલ ડીઝલના ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા એલપીજીમાં રૂપિયા 50નો ભાવ વધારો અને રાજ્ય સરકાર દ્વારા એસટીમાં 10 ટકાના ભાડાના વધારો કરવામાં આવ્યો હતો, જેનો વિરોધ કરવામાં આવ્યો છે. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદન આપી બંને ભાવ વધારા પરત ખેંચવાની માંગ કરી હતી. તાત્કાલિક ભાવ વધારો પાછો ખેંચવા માટે માંગ કરાઈ છે. શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કૃષ્ણકાંત જોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આજથી થોડા દિવસો પહેલાં એસટીમાં 10 ટકાનો ભાડા વધારો રાજ્ય સરકારે નાખી અને પ્રજાની ગરીબાઈ, જે ગરીબ પ્રજા છે એમની ઉપર અસહ્ય બોજો કર્યો, તો એ બોજાનો માર હજુ પ્રજા સહન કરે અને એમાંથી બહાર આવે એ પહેલાં જ ગેસમાં 50 રૂપિયાનો એલપીજી ગેસમાં ભાવ વધારો કરી અને સરકારે, ભાજપ સરકારે પડિયા ઉપર પાટું મારેલ છે. પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા અને પ્રજામાં જાગૃતિ લાવવાના ઈરાદાથી આજે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં અમે શહેરના અને તાલુકાના કાર્યકરોએ મામલતદારને આવેદનપત્ર આપી અને સરકારમાં રજૂઆત કરી છે કે આ ભાવ વધારો પરત ખેંચવામાં આવે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.